સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મમતા સોનીજીની ગુજરાતી ફિલ્મ મનમાં બોલું ને દશામાં સાંભળે. આ ફિલ્મ હવે યુટ્યુબ ઉપર ગ્રેન્ડ digitalpremier થવા જઈ રહ્યું છે અને આ ફિલ્મ આપ સૌને કઈ તારીખથી અને કઈ યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળશે તેની વાત આજના વિડીયોમાં આપણે કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મનમાં બોલું ને દશામાં સાંભળે આ ફિલ્મ એક ભક્તિમય ડ્રામા ગુજરાતી ફિલ્મ છે, જેમાં મુખ્ય કલાકાર તરીકે Mamta Soni અને સની ખત્રી જોવા મળવાના છે. આ ફિલ્મ આપ સૌને દશામાના વ્રતના તહેવારોમાં યુટ્યુબ ઉપર જોવા મળશે. આ ફિલ્મને આપ સૌ જોવા માંગતા હો તો આ ફિલ્મ આપ સૌને 24મી જુલાઈ 2025ના રોજથી સાંજે 7 વાગે Shemaroo ગુજરાતીના યુટ્યુબ ચેનલ ઉપર આ ફિલ્મ આપ સૌને જોવા મળી જશે અને આ ફિલ્મને આપ સૌ એકદમ ફ્રીમાં યુટ્યુબ ઉપર જોઈ શકો છો. મમતા સોનીજીની આ નવી ગુજરાતી ફિલ્મ મનમાં બોલું ને દશામાં સાંભળે દશામાનું વ્રત કરતી મહિલાઓ માટે ખાસ બનાવવામાં આવ્યું છે અને આ ફિલ્મ તેમને ખૂબ જ પસંદ આવવાની છે. તો આપ સૌ દશામાના વ્રતના નિમિત્તે ફિલ્મો જોવા માંગતા હો તો આ ફિલ્મ આપ સૌને યુટ્યુબ ઉપર જોવા મળી જશે. આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.